જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, TET TAT નવી તારીખો થઈ છે જાહેર. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડનું સંભવિત કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યું છે. સરકારની મંજૂરી બાદ આ તારીખો જાહેર થઈ છે. હવે મિત્રો, આમાં તમામ ઉમેદવારો જરૂરથી માહિતી નિહાળે, કેમ કે લાંબા સમયથી જે રાહ જોઈને બેઠેલા ઉમેદવારો માટેની જે નવી તારીખો આવી છે એ કંઈ ના કંઈ ખુશીનો માહોલ જોવા મળી શકે છે. હવે આજની અપડેટ શું છે અને આ પહેલાં જે ઉમેદવારો પહેલાંની અપડેટ નથી જોઈ તો ખાસ એ મહત્ત્વની જે ભરતીની પ્રોસેસ ક્યાં સુધીમાં ગઈ છે અને કેટલો સમય લાગી શકે છે અને શું નવો વળાંક આવી શકે છે એનો વીડિયો મૂકેલો છે, તો ખાસ વીડિયો જોવાનું ભૂલશો નહીં. અને ખાસ મિત્રો, નવા ચેનલ ઉપર પધારેલા હશો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કેમ કે લેટેસ્ટ નવા અપડેટો છે એ તમને ચોક્કસ આપણી ચેનલના તરફથી જોવા મળી જાય છે. હવે શું અપડેટ મળ્યા છે એના ઉપર વાત કરીએ તો મિત્રો, અહીંયા તમને જોવા મળ્યું છે રાજ્ય પરીક્ષા બોર્ડની પરીક્ષાનો સંભવિત કાર્યક્રમ જોવા મળી રહ્યો છે, જે તારીખ છે મિત્રો. હવે રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી કોલેજ, જેમાં 1 ડિસેમ્બર 2025 તારીખ છે. National Means cum Merit Scholarship 20 December 2025. પ્રાથમિક ચિત્રકામ પરીક્ષા જે 11 જાન્યુઆરી 2026 છે. પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ 30 જાન્યુઆરી 26 છે. સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ 31 જાન્યુઆરી 2026 છે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે મિત્રો, એન્ટ્રન્સ જે ટેસ્ટ આવે છે મિત્રો, એ 14 ફેબ્રુઆરી છે. જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ 21 March 2026. Diploma in Elementary Education April May 2026. Diploma in Primary School April May 26 અને આર્ટ ટીચર ડિપ્લોમા એટ આર્ટ જે એપ્રિલ મે 2026માં એની તારીખો છે આપવામાં આવે છે. હવે તમારા મનમાં સવાલ એ છે કે આ તો થઈ ગયું છે, રાજ્ય પરીક્ષા બોર્ડે જે આપી છે, પરંતુ આમાં TET TATનો ક્યાં ઉલ્લેખ છે? તો મિત્રો, એના ઉપર વાત કરીએ તો અહીંયા તમને જોવા મળ્યું છે, રાજ્ય પરીક્ષા બોર્ડના પ્રથમવાર 10 જેટલી પરીક્ષાની એડવાન્સમાં તારીખો જાહેર કરી છે. આ કોમન જે એન્ટ્રન્સ ટેસ્ટ છે મિત્રો, 14 ફેબ્રુઆરી અને જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 26 માર્ચે લેવાશે. સાથે શિક્ષક યોગ્યતા માટે મિત્રો, અહીંયા તમને જોવા મળી રહ્યું છે, તમને થોડું ઝાંખું દેખાતું તો હું તમને અંડરલાઇન કરીને દેખાઈ ગયું. આ મિત્રો, અહીંયા તમને અંડરલાઇન જોવા મળી રહ્યું છે, એમાં નીચે લખેલું છે કે શિક્ષણ યોગ્યતા માટેની જે TAT TETની તારીખ સરકારની મંજૂરી બાદ મિત્રો જાહેર કરાશે. તો એના સચિવ કોણ છે એના ઉપર વાત કરીએ તો અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે સીઈટી આગામી 14 ફેબ્રુઆરી 2024ના રોજ લેવાશે અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની પણ એની તારીખો આપવામાં આવી છે. મિત્રો, જે અંગે બોર્ડના અધ્યક્ષ જે પીકે ત્રિવેદી કહેવું છે કે TET TAT લેવા માટે સરકારની મંજૂરી લેવામાં આવતી હોય છે. સરકારની મંજૂરી બાદ આ પરીક્ષાઓની તારીખો જાહેર કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સૌ પ્રથમવાર જે મિત્રો સમગ્ર વર્ષ દરમિયાન લેનાર પરીક્ષાનું અહીંયા તારીખો પણ આપવામાં આવી છે અને ટૂંક સમય મિત્રો નવી TET TATની તારીખો છે એ મંજૂર થયા પછી મિત્રો મંજૂરી મળી ગઈ છે અને એની બાદ મિત્રો તમને જાહેરાત જોવા મળી જશે. તો નવી TET TATની નવી અપડેટ જાણવા ખાસ અત્યારથી જ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે નવી નવી ભરતીની અપડેટ છે તમને ચોક્કસ માહિતી આપવામાં આવશે. હાલ ફિલહાલ અત્યારે આ અપડેટ મળી છે તેમની વિડીયોની મારફત તમને માહિતી આપી રહ્યા છે. તો ખાસ લેટેસ્ટ અપડેટ અને નવી ઇન્ફોર્મેશન માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ જોઈન કરજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી છે. મળે નવી અપડેટ લેટેસ્ટ ન્યૂઝ સાથે. જય હિન્દ, જય ભારત.